આ ખાલી રેન્ક્સ નથી, સફળતાની સીડીના પગથિયા છે. આ ખાલી નંબર્સ નથી, સંકલ્પથી સિદ્ધિની સાફલ્ય ગાથા છે. આ ખાલી ચહેરાઓ નથી, પોતાના ખંતથી દેશભરમાં ગુજરાતને ગૌરવ અપાવનારા યુવાનો છે, જેમના સપનાઓને ઉડવા ખુલ્લું આકાશ આપે છે Sardar Patel Institute of Public Administration. વર્ષ 1962માં આ સંસ્થાની શરૂઆત થઈ હતી અને આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના દ્રઢ નિશ્ચય સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને મહેસાણા ખાતે યુપીએસસી સિવિલ સર્વિસીસ સ્ટડી સેન્ટરના માધ્યમથી રાજ્યના કેટલાય મેધાવી યુવાનોને તાલીમની પાંખો પૂરી પાડે છે, જ્યાં મળે છે સિવિલ સર્વિસીસ પરીક્ષાના દરેક તબક્કા માટે વિનામૂલ્યે તાલીમ.
સ્પીપાની તાલીમે આ લક્ષ્ય સિદ્ધ કરવામાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સ્પીપામાં મળેલ માર્ગદર્શને મને સતત પ્રયાસ કરવા માટે પ્રેરિત કરી.
હજારો પુસ્તકો, મેગેઝિન્સ અને ન્યૂઝપેપરથી સમૃદ્ધ લાઇબ્રેરી, અદ્યતન રીડિંગ રૂમ અને નિઃશુલ્ક વાઈફાઈથી સજ્જ આ કેમ્પસ એટલે ખમીરવંતા યુવાનોનું પ્રેક્ટિસ ગ્રાઉન્ડ છે.
સ્પીપાની અત્યાધુનિક ફેસિલિટીઝે મને 5 વર્ષમાં હિંમત ન હારવા દીધી અને એની 24/7 રીડિંગ લાઇબ્રેરીનો મેં મહત્તમ લાભ ઉઠાવ્યો છે.
જ્યાં તાલીમ સાથે મળે છે પ્રોત્સાહનનું બળ પણ. અને હા, ખાલી તાલીમ દરમિયાન જ નહીં, પ્રિલિમ પરીક્ષાની સફળતા હોય કે પછી મુખ્ય પરીક્ષા પાસ કરી હોય, પ્રોત્સાહન તો સતત મળતું જ રહે છે. અને જો ફાઇનલ પસંદગીની યાદીમાં નામ આવે તો પણ મળે છે પ્રોત્સાહન સહાય, એ પણ ડોમિસાઇલ અને નોન ડોમિસાઇલ બંને યુવાનોને.
SPIPA દ્વારા મળતી વિવિધ સહાય મારા જેવા સામાન્ય કુટુંબમાંથી આવતા વ્યક્તિને સદંતર પ્રેરક બળ પૂરું પાડ્યું છે.
કદાચ એ જ તો કારણ છે કે વિદ્યાર્થીઓની સંખ્યા સાથે આજે સફળતાનો આંક પણ વધી રહ્યો છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે આપણા 26 યુવાનો, જેમણે યુપીએસસીની સિવિલ સર્વિસ એક્ઝામ સફળતાપૂર્વક પાસ કરી.
મારી યુપીએસસીની યાત્રામાં મારા કર્મયોગની સાથે સાથે સ્પીપા, તેનું વાતાવરણ અને તેની ફેકલ્ટીઝની ખૂબ લાગણી જોડાતા મને પ્રોત્સાહન, પ્રેમ અને અપાર મદદ મળી છે.
પોતાના પરિવાર સાથે ગુજરાતને અપાવ્યું અભૂતપૂર્વ ગૌરવ અને તેમના જેવા કેટકેટલા યુવાનોને પૂરું પાડ્યું એક પ્રોત્સાહન કે we can, we will and we must do it.
ગુજરાત સરકારના મજબૂત ઈરાદાઓથી અને સ્પીપાની છત્રછાયા નીચે આજે એક નવી સિદ્ધિ હાંસલ કરવા જઈ રહી છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર 26 ગુજરાતીઓએ યુપીએસસીની સિવિલ સર્વિસ પરીક્ષામાં મેદાન માર્યું છે અને સૌથી મહત્ત્વની વાત આ વખતે એ રહી કે બે મહિલાઓ ટોપ 5ની અંદર આવી છે, બીજો અને ચોથો રેન્ક. અને મહત્ત્વની વાત એ છે કે સ્પીપાનો જે આ માહોલ છે એમાં જ તપીને આ બધા વિદ્યાર્થીઓ તૈયાર થયા છે.
અને તેમના લક્ષ્યની સિદ્ધિ માટે, તેમની આ સફળતા માટે સતત સાથ અને સહકાર આપનાર માર્ગદર્શક બન્યું છે Sardar Patel Institute of Public Administration.